નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને આજે આપણે લઈએ છીએ એક પ્રશંસનીય સેવાયાત્રાની ઝલક. પાલનપુર તાલુકાના કાણોદર ગામે છેલ્લા સતત તેર વર્ષથી રણુજા જતા પદયાત્રાળુઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પ કાણોદર ગામના મહાકાળી માતાજીના મંદિર નજીક રામદેવરા પદયાત્રાળુઓ માટે શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં પદયાત્રાળુઓ માટે જમવાનું, રહેવાનું, આરામ તેમજ મેડિકલ સેવાઓની વ્યવસ્થા શ્રદ્ધાભાવપૂર્વક કરવામાં આવે છે. સેવા કેમ્પનું ઉદ્ઘાટન સંત શ્રી વશરામજી મહારાજના પવિત્ર હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે કાણોદર ગામના યુવાનો, આગેવાનો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રૂપે કાણોદર ગામના જ યુવા નેતા અને ઓબીસી ડિપાર્ટમેન્ટ કોંગ્રેસના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તથા કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રમુખ મેલાજી ઠાકોર પણ ખાસ હાજર રહ્યા હતા. સેવા કેમ્પના મુખ્ય સંચાલક લેબુજી ઠાકોર તેમજ સમસ્ત કાણોદર ગામના લોકોના સહયોગથી આ ઉદ્ઘાટન પ્રસંગ સફળતાપૂર્વક યોજાયો હતો. અહેવાલ આપ્યા નાનોસણાના પ્રતિનિધિ જશવંત ઠાકોરે.
રણુજા જતા પદયાત્રાળુ યાત્રિકો માટે આજે કાણોદર ગામે મહાકાળી માતાના ચોગનમાં પગપાળા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. અમારા ગામના વતની લેબુજી ઠાકોર સતત તેર વર્ષથી યાત્રાળુઓ માટે સેવા કેમ્પ કરી રહ્યા છે અને યાત્રાળુઓ માટે ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા એવી તમામ વ્યવસ્થા, જીવન જરૂરિયાતની વ્યવસ્થા કરી અને આ સેવાનો કેમ્પ સતત તેર વર્ષથી ગામ લોકોના સહયોગથી અને દાતાઓના ભેટ ફાળાથી અને જે પણ કદાચ વધઘટ હોય તો પણ એમના પોતાના ખર્ચે પણ આ કેમ્પ ચલાવે છે, એ બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને લેબુજી ઠાકોરને આ તબક્કે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ.